મુંબઈના મલાડ વિસ્તારમાંથી એક ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. એક મહિલાએ દાવો કર્યો છે કે આઈસ્ક્રીમ કોનમાંથી માણસની કપાયેલી આંગળી નીકળી છે. ઓરલેમ નિવાસી બ્રેન્ડેડ સેરાઓએ બુધવારે ઓનલાઈન ડિલિવરી એપ દ્વારા આઈસ્ક્રીમ કોનનો ઓર્ડર આપ્યો હતો. આઈસ્ક્રીમની ડિલિવરી થતાં તેણે કોન ખોલ્યો અને આંગળીનો ટુકડો તેમાંથી નીકળ્યો. તેણે આ ઘટના અંગે મલાડ પોલીસને જાણ કરી છે. મહિલાએ તેની તસવીર શેર કરી અને પોલીસમાં ફરિયાદ નોંધાવી છે, જેની પ્રાથમિક તપાસમાં પોલીસનું કહેવું છે કે આઈસ્ક્રીમ કોનમાં માનવ અંગ છે. પોલીસે વધુ પુષ્ટિ માટે આઈસ્ક્રીમમાં મળેલા માનવ અંગને એફએસએલમાં મોકલી આપ્યા છે. સાથે જ આઈસ્ક્રીમ જ્યાંથી બનાવવામાં આવ્યો હતો અને પેક કરવામાં આવ્યો હતો તેની પણ તપાસ કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.